રાજકોટમાં હિટ એન્ડ રનની ઘટનામાં મૃત્યુ પામેલા યુવકની હજુ પણ ચિતા ઠંડી પડી ન હતી ત્યાં જ આરોપીને જામીન મળી ગયા, જેને લઈ પોલીસની કામગીરી સામે પરિવારે અનેક પ્રકારના સવાલો ઉઠાવ્યા છે. જે યુવકનું હિટ એન્ડ રનમાં મોત થયું છે તેનું નામ અભિષેક નાથાણી હતું. તે નવ નવેમ્બરની રાત્રે રાજકોટના કાલાવાડ રોડ ઉપર એક્ટિવાથી રોડની પેલે પાર જઈ રહ્યો હતો. તે દરમિયાન ધસી આવેલા કાર ચાલકે તેને ફૂટબોલની જેમ ફંગોળ્યો, જેમાં ઘટના સ્થળે જ તેનું મોત થયું. અકસ્માત કરનાર આરોપીનું નામ આત્મન પટેલ છે. તે ઉદ્યોગપતિનો દીકરો છે અને એટલે જ કદાચ તેને જામીન પણ મળી ગયા હોય તેવું મૃતકના પરિવારજનોને લાગી રહ્યું છે. તમે ઘટનાના સીસીટીવી ફૂટેજ જોશો તો તમને સમજાશે કે અકસ્માત કેટલો ગંભીર હતો. નિર્દોષ અભિષેક નાથાણી રસ્તો ક્રોસ કરી ચૂક્યો હતો, તેમ છતાં કાર ચાલક આત્મન પટેલે જાણે ઈરાદાપૂર્વક કાર તેની તરફ વાળીને અભિષેકને મોતની ટક્કર મારી હતી. સીસીટીવીમાં જોઈ શકાય છે કે કારની ટક્કર વાગતા જ અભિષેક નાથાણી પચાસ ફૂટ જેટલો ફંગોળાયો હતો. આ ઘટનામાં રીતસર જોઈ શકાય છે કે ટ્રાફિકના નિયમો નેવે મૂકીને કાર હંકારી રહેલા ઉદ્યોગપતિના નબીરાએ કેવી રીતે નિર્દોષ અભિષેકને મોતને ઘાટ ઉતાર્યો હતો. તેમ છતાં તેને એક જ દિવસમાં જામીન મળી જતા હવે મૃતકના પરિવારજનોમાં ભારે રોષ ફેલાયો છે, કારણ કે તેમણે પોતાનો વહાલસોયો દીકરો ગુમાવ્યો છે. પરિવારજનો હજુ પણ આઘાતમાં છે. તેમનું મન હજુ પણ માનવા તૈયાર નથી કે તેમનો નિર્દોષ દીકરો હવે તેમની વચ્ચે રહ્યો નથી અને એટલે જ પરિવારની આંખોમાંથી હજુ આંસુ સુકાતા નથી. માતા સતત રુદન કરી રહી છે અને કહી રહી છે કે કોઈ પણ ભોગે દીકરાને ન્યાય આપો. મૃતકના પરિવારજનો અને સગાનો એક જ અવાજ છે કે દીકરાને ન્યાય આપો, કારણ કે હિટ એન્ડ રન જેવા ગંભીર ગુનાનો રીઢો ગુનેગાર એક જ દિવસમાં છૂટી જાય તો તે કાલે ઉઠીને બીજાને પણ કચડી મારશે અને એટલે જ તેને જેલ ભેગો કરવો પણ જરૂરી છે. મૃતકના પરિવારજનોનો આક્ષેપ છે કે પોલીસે સેટિંગ કરી લીધું હોવાથી આરોપી તાત્કાલિક છૂટી ગયો છે. પરિવાર ભારે હૈયે કહી રહ્યો છે કે પોલીસ રૂપિયાવાળાની છે, તેમના જેવા નાના માણસોની નથી. પરિવારજનોનો આક્ષેપ છે કે આરોપી આત્મન પટેલના પિતા પણ તેમના ઘરે શ્રદ્ધાંજલિ આપવા આવ્યા હતા અને તે સમયે તેમણે ધમકી પણ આપી હતી.
પોલીસ રૂપિયાવાળાની જ છે, અમારી નથી.
અમે નબળા માણસ છે, રૂપિયા લઈ લીધા છે, રૂપિયા ખાઈ લીધા છે,
અમે નબળા માણસ છીએ, ગરીબની પોલીસ નથી. રૂપિયા ખાય, રૂપિયા ખવડાવે એને ન્યાય મળે, અમને ન મળે.
ન્યાય જોઈશે આપણે, કેમ ન મળે?
શું કહેવા માંગશો બેન?
ન્યાય જોઈશે અમારે, શું કામ ન મળે? અમે રૂપિયા વાળા નથી એટલે રૂપિયા વાળાને જ ન્યાય આપવાનો, રૂપિયા વગરનાને ન્યાય આપવાનો પેલા, પછી રૂપિયા વાળા.
અમારે ન્યાય જ જોઈશે ને કા ફાંસી જોઈશે.
અને ન્યાય ન થતો હોય તો આરોપીને સમાજના હવાલે કરો.
હા, હવાલે કરો.
તમારાથી ન્યાય ન થતો હોય તો આરોપીને સમાજના હવાલે કરો. અમે કઈ કે આરોપીને કઈ રીતે કઈ રીતે સજા કરાઈ, અમને આવડે છે સજા કરતા, કેવી રીતે સજા કરાઈ.
અમારો દીકરો વયો ગયો છે, અમારે ન્યાય જોઈશે.
તમારાથી ન થતું હોય તો અમને સોંપી દ્યો. કેમ સોંપતા?
અમને સોંપી દ્યો.
સોંપવાની તો વાત એક બાજુ રહી, હજી એને મોઢે રૂમાલ બાંધીને ફેરવે છે. નાના નાના ગુના કરે એને કુકડા કરીને ફેરવે છે, અને આવડો માનવ વધનો ગુનો કર્યો એને હજી રૂમાલ બાંધીને ફેરવે છે. આમાં અમારે તમારે તમે અમને પૂછો છો કે પોલીસની શું આશા છે, અમે તમે જ વિચાર કરો અમે શું આશા કરીએ એની પાસેથી? કોઈ આશાને સવાલ જ નથી આમાં. કોઈ આશાનું કિરણ નથી અમને દેખાતું પોલીસ પાસેથી કે એ અમારા માટે કોઈ સાચી કાર્યવાહી કરશે.
કેમ આપણે નાના માણસ એટલે આશા નથી? મોટા માણસને ધ્યાન દે છે પોલીસ, અમને નથી દેતા.
હવે અમારે એક સીપી સાહેબને વિનંતી કરવાની છે કે અમને તમારી એકની જ આશા છે, આમાં તમે યોગ્ય ન્યાય કરો, બસ એક જ આશા છે આ.